Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભાખરવડી બનાવીશું. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ભાખરવડી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી બે ચમચી જેટલું મગફળીનું તેલ નાખી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ પાણીથી સારી રીતે લોટ બાંધી લેવાનો છે. લોટ થોડો એવો ટાઈટ બાંધવાનો છે, જેથી ભાખરવડી ક્રિસ્પી બને. થોડું એવું તેલ નાખી લોટને સારી રીતે મસળી લેવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી છે. ત્યારબાદ તેને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપીશું. તો હવે આપણે ભાખરવડીના સ્ટફિંગ માટેનો મસાલો બનાવીશું. તો એક કડાઈ લઈ લીધી છે, તેને ગેસ પર સારી રીતે ગરમ કરવા મૂકી દીધેલ છે. ત્યારબાદ તેમાં થોડા એવા ધાણા નાખીશું, થોડી એવી વરિયાળી નાખીશું, થોડા એવા સફેદ તલ નાખીશું, થોડું એવું આખું જીરું નાખીશું અને સારી રીતે ધીમા ગેસે તેને શેકી લેશું. તો આપણા ધાણા, વરિયાળી, તલ અને જીરું સારી રીતે શેકાઈ ગયું છે, તો તેને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ એક મિક્સરનું જાર લેશું, તેમાં શેકેલા ધાણા, વરિયાળી, તલ અને આખું જીરું નાખીશું. થોડું એવું ટોપરાનું છીણ નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડો એવો હળદર પાવડર નાખીશું, થોડો એવો લાલ મરચું પાવડર નાખીશું, થોડો એવો ગરમ મસાલો નાખીશું અને સારી રીતે મિક્સરનું ઢાંકણું બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણા ભાખરવડીનો સ્ટફિંગનો મસાલો બનીને રેડી છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે લોટને ચેક કરીશું. તો હવે આપણે એક રોટલી વણીશું. તેને થોડી એવી થીક રાખવાની છે, જેથી ભાખરવડી એકદમ ક્રિસ્પી બને.
ત્યારબાદ તેની ઉપર આંબલીનો પલ્પ લગાડવાનો છે. અને ત્યારબાદ આપણે જે ભાખરવડીનો સ્ટફિંગનો મસાલો બનાવેલો હતો તે તેના પર સ્પ્રેડ કરી દેવાનો છે. ત્યારબાદ વિડીયોમાં બતાવેલ છે એ રીતે રોલ વાળી લેવાનો છે. ત્યારબાદ વિડીયોમાં બતાવેલ છે એ રીતે કટ કરવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણી ભાખરવડી બનીને રેડી છે. તો આ રીતે આપણે હવે બધી ભાખરવડી બનાવી લેશું. કડાઈમાં તેલ ગરમ પહેલેથી જ કરવા મૂકી દીધેલ હતું. તો હવે આપણે ભાખરવડીને ફ્રાય કરીશું. ભાખરવડીને ધીમા જ ગેસે ફ્રાય કરવાની છે, જેથી ભાખરવડી એકદમ ક્રિસ્પી બને.
તો આપણી ભાખરવડી ફ્રાય થઈને રેડી છે, તૈયાર છે ભાખરવડી. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે તમે ભાખરવડી બનાવશો તો નાના બાળકોથી લઈ મોટા સુધીનાને ખૂબ જ ભાવશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.